એચએમ ક્લાસના હિતેશભાઈ મહેતાને અને એમના વાઈફને હું આમંત્રિત કરું છું કે આપ ઇનામ દેવા માટે આવો. આવો આવો સાહેબ, આવો આવો. અનુસ્નાતકમાં એમએમાં પ્રથમ આવનાર, નામ શું હતું એનું? લખ્યું નથી, ભૂલી ગયો. નામ શું હતું? લે, અરે યાર, નામ લખવાનું રહી ગયું. કોને લખ્યું હતું? આવ્યા છે એમએના, નામ બોલને ભાઈ. હા, નિશાવાન, આવો ભાઈ. નિશાવાન, યસ, નિશાવાનને એમએમાં સૌથી વધારે ગુણ મળે છે, તો એમનું આપણે સન્માન કરીએ. આવો હિતેશભાઈ.
એ તો ગુરુકુલમ હવે એચએમ ક્લાસ બાજુ પર કરો, કારણ કે તમારી સાથે છું હવે, તમારી પાછળ.
હિતેશભાઈ પણ જબરી મહેનત કરે છે માતૃભાષામાં. એમણે પોતાના ક્લાસમાં ક્લાસને એક ક્લાસને બંધ કરીને બાલ મંદિરની શરૂઆત કરી હતી અને ગુરુકુલમ નામનું એક ખૂબ જ સુંદર એનજીઓ ચલાવી રહ્યા છે કે જેઓ માતૃભાષા માટે કામ કરે. માતૃભાષામાં ગુજરાતીમાં શીખવા માટે એમણે ઓનલાઈન ઘણા બધા વિડીયો બનાવ્યા છે, અંગ્રેજીના વિડીયો પણ પ્રોસેસમાં છે. એટલે ખૂબ જ મહેનત કરે છે આપણી માતૃભાષાને ટકાવવા માટે. હિતેશભાઈ મહેતા. ભાભી ક્યાં છે? હા, અચ્છા, એસપીઆર કન્યા શાળાની છે. વાહ, ઘાટકોપર રોક્સ. ઉષાબેન જેઠવા બારમા ધોરણમાં ગુજરાતીમાં નાઇન્ટી સિક્સ માર્ક આવ્યા છે. ઉષાબેન જેઠવા આવેલા છે. ઉષાબેન જેઠવા. પ્રીતિબેન, તમારી છે ને કોલેજની છોકરી? ઉષાબેન જેઠવા નાઇન્ટી સિક્સ છે આમાં.
પ્રાઇવેટ એસએસસી દેરાણી જેઠાણી બે જણા મળીને આટલા વર્ષો પછી પણ પ્રાઇવેટ એસએસસી આપે એવા ચંપાબેન અને ગીતાબેન આવેલા છે. ચંપાબેન ને ગીતાબેન આવેલા છે, હાથ ઉપર કરો. આવો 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 બેન. દેરાણી જેઠાણીએ મળીને સાથે પ્રાઇવેટ એસએસસી આપી હતી અને બંને જણા પાસ થયેલા છે. એમને Mumbai Gujarati sangathan તરફથી સન્માન કરવાનો આવે છે. આવો બેન.
હવે આ લઈ લ્યો, બોર્ડ પર ચાલુ કરીએ છીએ આપણે. અહીં લઈ લ્યો, હું આપીશ ને સાથે.
ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ.